જમ્મુ કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલાની ઘટના બાદ ભારતીય સેનાના ઑપરેશન સિંદૂરની સફળતાને લઈ ભારત દેશમાં ઉજવણી કરવામાં આવી હતી. નવસારીમાં ગુરુવારે સાંજે ફુવારાથી શહીદ ચોક સુધી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર ભારત દેશના લોકો ભારતના જવાનોની વીરતાને બિરદાવી રહ્યા છે. ભારતીય સેનાએ પોતાની અમાપ શક્તિ અને સામર્થ્યનો દુનિયાને પરિચય કરાવ્યો. ભારતીય જવાનોની વીરતા આજે NAVSARI તિરંગા યાત્રામાં દેશભક્તિના નારા સાથે ગુંજી ઉઠ્યું હતું. આ તિરંગા યાત્રામાં નવસારીના ધારાસભ્ય, કમિશનર દેવ ચૌધરી, કલેક્ટર, ભાજપના પ્રમુખ ભૂરાભાઈ શાહ, દરેક પક્ષના કાર્યકર્તા, NAVSARI મહાનગરપાલિકાના અધિકારીઓ, પૂર્વ આર્મી જવાનો, સંતો, મહંતો, POLICE અધિકારીઓ, એમના સ્ટાફ સાથે અને મોટી સંખ્યામાં શહેરીજનોએ હાથમાં તિરંગા અને વિવિધ સૂત્રો સાથે તિરંગા યાત્રામાં જોડાયા હતા. NAVSARI POLICE સ્ટાફના જવાનો સાથે આશરે સો ફૂટ લાંબો રાષ્ટ્રધ્વજ લઈ યાત્રામાં જોડાયા હતા અને સાથે GUJRAT યોગ બોર્ડના ભાઈઓ અને બહેનો પણ રેલીમાં ઉત્સાહપૂર્વક સાથે જોડાયા હતા. આ તિરંગા યાત્રા નવસારીમાં ફુવારાથી નીકળી ગોલવાડ ટાવર, લાઇબ્રેરી, પ્રજાપતિ આશ્રમ થઈ શહીદ ચોક સુધી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શહીદ ચોક પર શહીદ લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા, જ્યાં રાષ્ટ્રગીત ગાઈને યાત્રાને વિરામ આપ્યો હતો. Report Deepakbhai Parmar, City Gold News, Navsari.
આપણા દેશના ગૌરવ અપાવનાર એવા આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબે અને દેશની લશ્કરની ત્રણેય સેનાના વડાઓ આપણા ઓપરેશન સિંદૂર નામનો જે કાશ્મીરમાં આતંકવાદીઓ દ્વારા પહેલગામ પર જે સહેલાણીઓ પર હુમલો કરીને છવ્વીસ જેટલા સહેલાણીઓને મારી નાખવામાં આવ્યા હતા, એમની હત્યા કરવામાં આવી હતી. એના અનુસંધાનમાં ઓપરેશન સિંદૂર પાકિસ્તાનમાં ઘૂસીને નવ જેટલા આતંકવાદી અડ્ડાઓનો નાશ કરવામાં આવ્યો અને એને લઈને દેશની સેનાના માન સન્માન માટે આજે સમગ્ર દેશમાં તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે આજે NAVSARI જિલ્લામાં પણ તિરંગા યાત્રામાં આયોજન થયું હતું અને એમાં સમગ્ર NAVSARI શહેરની તમામ લોકો, સંસ્થાઓ હોય કે સમાજો હોય કે બીજા અનેક લોકો સહભાગી થયા હતા અને ખૂબ સારી રીતે આ આપણા તિરંગા યાત્રાને સફળ બનાવી છે. એના માટે સમગ્ર NAVSARI જિલ્લાના વાસીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને બધાને ફરીવાર જ્યારે સમગ્ર દેશમાં આવી કોઈ ફરીવાર પરિસ્થિતિ સર્જાય તો એમાં હર હંમેશ દેશની સાથે અને આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબના હાથ મજબૂત કરવા અને દેશની જે સેનાઓ જે આપણી સુરક્ષાનું કવચ પૂરી પાડી રહી છે એના માટે હર હંમેશ તૈયાર રહો એવી મારી આપને વિનંતી.